આજના આપણા સંખ્યા પદ્ધતિના ટોપિકમાં આપણે કેટલીક સંખ્યાઓ વિશે એક ક્વિક રીવીઝન કરી લઈએ. તો સૌથી પહેલાં પ્રાકૃતિક સંખ્યાઓ, કે જેને આપણે નેચરલ નંબર્સ એટલે કે એન વડે પણ દર્શાવી શકીએ છીએ, તેમાં એક, બે, ત્રણ, ચાર એમ ઇન્ફાઇનાઇટ સુધી નંબરોનો સમાવેશ થાય છે. એના પછી આવે છે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યાને આપણે હોલ નંબર્સ પણ કહીએ છીએ અને જેને આપણે ડબલ્યુ વડે પણ દર્શાવી શકીએ છીએ. તેમાં એક ઝીરો એડ થાય છે. ઝીરોથી લઈને એક, બે, ત્રણ, ચાર અને તેમ ઇન્ફાઇનાઇટ સુધી નંબરોનો સમાવેશ થાય છે. તેના પછી આવે છે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યાઓને આપણે ઇન્ટીજર પણ કહીએ છીએ અને જેને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. પૂર્ણાંક સંખ્યાઓમાં ઇન્ફાઇનાઇટથી શરૂ કરીને બધી જ ઋણ સંખ્યાઓ આવે છે, પછી ઝીરો અને પછી બધી જ ધન સંખ્યાઓ એમ છેક ઇન્ફાઇનાઇટ સુધી. તેના પછી આવે છે સંમેય સંખ્યા. સંમેય સંખ્યા તેને ઇરેશનલ નંબર્સ પણ કહેવાય છે અને તેને આપણે ક્યુ વડે દર્શાવીએ છીએ અને તેમાં જે સંખ્યાઓને આપણે અંશ અને છેદમાં દર્શાવી શકીએ તેવી સંખ્યાઓનો સમાવેશ થાય છે. તેના પછી આવે છે અસંમેય સંખ્યા, એટલે કે એવી સંખ્યાઓ કે જેને આપણે અંશ અને છેદમાં દર્શાવી શકાતા નથી. તો તેમાં મુખ્યત્વે પાઈ, પછી જે સંખ્યાઓ અંડર રૂટ હોય છે એટલે કે વર્ગમૂળમાં હોય છે તેવી સંખ્યાઓનો સમાવેશ થાય છે. તેના પછી આવે છે વાસ્તવિક સંખ્યા એટલે કે રિયલ નંબર્સ. તો વાસ્તવિક સંખ્યાને આપણે આર વડે દર્શાવીએ છીએ અને તેમાં બધી જ સંખ્યાઓનો સમાવેશ થાય છે. હવે આપણે જોઈએ કે નેચરલ નંબર્સ એટલે કે પ્રાકૃતિક સંખ્યા, એ બધે બધી પ્રાકૃતિક સંખ્યા હોલ નંબર્સ એટલે કે પૂર્ણ સંખ્યામાં સમાયેલી હોય છે. બધી જ પ્રાકૃતિક અને પૂર્ણ સંખ્યાઓ એ ઇન્ટીજર્સ એટલે કે પૂર્ણાંક સંખ્યાઓમાં સમાયેલી હોય છે. આ ત્રણેય સંખ્યાઓ એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ અને પૂર્ણાંક સંખ્યાઓ એ સંમેય સંખ્યા એટલે કે ક્યુમાં સમાયેલા હોય છે. આ ચારેય પ્રકારની સંખ્યાઓ એટલે કે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ અને સંમેય સંખ્યાઓ તે આર એટલે કે વાસ્તવિક સંખ્યાઓમાં સમાયેલી હોય છે.